DNTV, a leading local news channel of Vadodara.
ખાદ્ય તેલ અને શાકભાજીના ભાવ આસમાને પહોંચતા જ ધોરાજીમાં મહિલાઓએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. શાકભાજીના ભાવ આસમાને તો બીજી તરફ ખાદ્ય તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. તેલના ડબ્બામાં 30થી 40 રૂપિયાનો ભાવ વધારો નોંધાયો છે. તેલના ભાવ વધતા સાથે જ શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓના બજેટ ઉપર અસર પડી રહી છે. ત્યારે આવનાર દિવસોમાં તહેવાર પણ આવી રહ્યા છે, ત્યારે તેલના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે.
શું કહેશો, કેવા ભાવ વધ્યા છે?
બહુ જ ભાવ વધ્યા છે તેલના ને ઘઉંના ને ચોખાના ને બધાયના ભાવ બહુ વધ્યા છે.
શાકભાજીના.
તો કેવી રીતે અમે ખાઈ? અમે ઘરમાં છ માણસો છે તો કેવી રીતે બધું લઈ?
ઘર ચલાવવું કેવું મુશ્કેલ છે?
ચલાવવું બહુ મુશ્કેલ છે.
તેલના કેવા ભાવ વધ્યા છે?
તેલના ભાવ બહુ જ વધ્યા છે.
કેટલા વધ્યા?
30-40 રૂપિયા ડબ્બાએ વધ્યા.
હા, કેવી મુશ્કેલી થશે રસોઈ?
બહુ જ મુશ્કેલી થાય છે.
આજે તો ખાસ તેલના ભાવે વધી ગયા. અત્યાર સુધીનો શાકભાજીના ભાવ તો વધી જ ગયા હતા, આજે તો તેલનાય ભાવ વધી ગયા છે. 30 રૂપિયા અને 40 રૂપિયા પર ડબ્બાના ઉપર છે ભાવ. હવે અમારે શું કરવાનું? તહેવાર નજીક આવે છે, મોરાકત, જયા પર્વતી, આ બધા તહેવાર આવે છે. નાના નાના છોકરાઓ, આપણે તો હજી બજેટ જેમ તેમ કરીને ખાઈ લેશું. આજે છોકરાઓને તેલમાં કેમ કરશું? એ કહેશે પૂરી બનાવવા બને, કેમ બનાવવું? વરસાદ છે.
બેન, શાકભાજીના અને અન્ય ભાવ વધ્યા, કેવું બજેટ વિખેરાણું?
બજેટ બહુ વિખાઈ ગયું છે. હવે અમારે આમાં કેટલા ઘર હલાવવી અમને ખબર જ નથી પડતી. પગાર ટૂંકો પડે છે. ગમે તેટલો પગાર હોય, આ શાકભાજી ને તેલ ને આ ને તે બધી વસ્તુમાં મોંઘવારી આવી ગઈ છે. ખાસ કરીને તેલ ને શાકભાજી તો હવે એ રોજિંદુ છે, એ હવે મારે કેમ કરવું?
તેલમાં કેવા ભાવ વધ્યા છે?
તેમાં બહુ વધારે ભાવ છે, 30-40 રૂપિયા એમ વધી ગયા છે ડબ્બામાં.